ભરૂચ SOG પોલીસે હેરોઇન ડ્રગ્સની કિંમત રૂપિયા 11.62 લાખના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ બેંકના લૂંટની અંદર જામીન પર બહાર છે તે પણ વિગતો સામે આવી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ આદર્શનગરમાં રહેતો રાકેશ મંડલ નામનો ઈસમ તેની પાસે રહેલી સ્કૂલ બેગમાં માદક પદાર્થનો જથ્થો લઈ અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો ખાતે આવનાર છે. બાતમીના આધારે પોલીસે એસટી ડેપો વિસ્તારમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બે શંકાસ્પદ ઈસમો એસટી ડેપોમાંથી બહાર નીકળી કિસ્મત ગેસ્ટ હાઉસ તરફ જતા જોવા મળ્યા હતા. પોલીસે તેમને અટકાવી તપાસ કરતા બેગમાંથી કુલ 58.11 ગ્રામ મિક્સ હેરોઇન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે મૂળ બિહારના અને હાલ અંકલેશ્વરના સારંગપુર આદર્શનગરમાં રહેતા રાકેશ કુમાર ચંદ્રશેખર રાધે મંડલના તેમજ તેને લેવા આવેલ દીપક કુમાર સુબોધકુમાર સિંઘને ઝડપી પાડવામાં આવ્યા હતા. પૂછપરછમાં રાકેશે કબૂલાત કરી હતી કે 10 દિવસ અગાઉ પોતાના વતન ગયો હતો અને અંકલેશ્વર પરત આવવાના 2 દિવસ પહેલાં લક્ષ્મણનગર ખાતે રહેતા સંતોષ નામના ઈસમનો ફોન આવ્યો હતો. સંતોષે હેરોઇન ડ્રગ્સ લાવી આપવાના બદલામાં રૂપિયા 10,000 આપવાની વાત કરી હોવાનું રાકેશે જણાવ્યું હતું. જ્યારે દીપક કુમારે રાકેશને લેવા માટે એસટી ડેપો ખાતે આવ્યો હતો તેની કબૂલાત કરી હતી. પોલીસે મિક્સ હેરોઇન ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન મળી કુલ અંદાજે 11.72 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ડ્રગ્સ મંગાવનાર સંતોષ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. બનાવ અંગે આગળની તપાસ ભરૂચ SOG દ્વારા હાથ ધરવામાં આવી છે. બંને પકડાયેલ આરોપીઓ અગાઉ અંકલેશ્વરની બેંકમાં થયેલી લૂંટના અંદર જામીન ઉપર બહાર હોવાનું પણ વિગતો સામે આવી છે.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar, આ કેમ્પેન અંતર્ગત ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે. આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.